સુધરે એ બીજા, અમે એટલે કે નેતા નહીં, કારણ કે ભાઈ અમે તો સત્તાધારી પક્ષના નેતા. અમારા ઈશારે નાચે છે સુરતની પોલીસ, અમારા ઈશારે થઈ જાય છે સુરતના રસ્તા બંધ. અમે એટલે ભાજપના નેતા. આવું ભાજપના નેતાઓ પોતાના મનમાં સમજે છે. ત્યારે જ તો 2 દિવસમાં બે ભાજપના નેતા રસ્તા પર જન્મદિવસની ઉજવણી કરતા જોવા મળ્યા અને સુરત પોલીસ ઊંઘતી રહી. કોણ છે આ નેતાઓ? આ રિપોર્ટમાં જોઈએ. જુઓ જુઓ, આ સુરતી લાલાઓને જુઓ. જો સત્તાધારી પક્ષના નેતાઓ શું બની ગયા કે જાણે કાયદો તેમના ગજવામાં લઈને ફરતા હોય તેવું માનીને ફરી રહ્યા છે. ત્યારે જ તો 2 દિવસમાં બે નેતાઓએ જાહેર રસ્તા પર બર્થડેની ઉજવણી કરી. ઉધનાના પ્રકાશ ખેરનાર પછી હવે કોર્પોરેટર અમિત સિંહનો વિડીયો સામે આવ્યો છે. સુરત ભાજપ કાર્યાલયમાં કાર્યકર અને ખજાનચીની મારામારીનો વિવાદ હજી શમ્યો નથી, ત્યાં ભાજપના વોર્ડ નંબર 26ના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત જાહેરમાં બર્થડે પાર્ટી સાથે તાઇફો કરી વિવાદ નોતર્યો છે. ગત 3 ઓક્ટોબરે અમિતસિંહનો જન્મદિવસ હતો, જેથી the great Maratha ગ્રુપે જન્મદિવસની ઉજવણી કરી. જાહેર રોડ પર રોશની, ફટાકડા ફોડીને અમિતસિંહની એન્ટ્રી સાથે સ્ટેજ પર કેક કાપી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
3 તારીખ 3 ઓક્ટોબરના દિવસે મારો બર્થડે હતો અને હું નગરનો નગરસેવક છું, વિસ્તારનો. The great Maratha group તરફથી આ આયોજન કરવામાં આવ્યું હતું. કમિશનર જાહેરનામું છે કે જાહેર રોડ પર કોઈને અડચણ ના થાય એવી જગ્યા પર આપણે બર્થડે સેલિબ્રેટ ન કરી શકાય. જાહેરનામું છે 100%. આ પ્રોપર્ટી છે એ ત્યાં મરાઠા ગ્રુપની પ્રોપર્ટી છે, ત્યાં એ લોકો બર્થડે સેલિબ્રેટ કર્યું હતું. એમાં કોઈ મને લાગતું નહીં કોઈ જાહેરનામાનો કોઈ ભંગ થયો છે.
થઈ છે, ફટાકડા ફોડ્યા છે, એટલે તાઇફા કરાયા છે એ વાત છે, બર્થડે સેલિબ્રેશન.
એટલે કોઈ બર્થડે હોય તો બર્થડેમાં તો ફટાકડા ફોડે જ ને, તો પહેલી વાર નથી, લોકો તમામ લોકોના થાય છે.
અહીં સવાલ એ થાય છે કે શું હવે નેતાઓ પણ અસામાજિક તત્વોના માર્ગે ચાલશે? નેતાઓને તંત્રના જાહેરનામાના પાલનમાંથી મુક્તિ મળે છે? નેતાને કેમ લાગુ નથી પડતા કોઈ નિયમ? ગુંડા તત્વની જેમ ઉજવણી નેતાને કેટલી શોભે? આમ તો સુરત પોલીસ કોઈ અસામાજિક તત્વો આવી ઉજવણી કરે તો ગણતરીના કલાકોમાં કાર્યવાહી કરે છે, પરંતુ અહીં પોલીસનું મૌન છે. એટલે કે પોલીસ પણ નેતાઓના ઇશારે નાચી રહી હોય તેવું માની શકાય. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.